ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના બાકરોલ ગામ નજીક ગત તારીખ ચૌદમી ફેબ્રુઆરીએ હેઝાર્ડસ કેમિકલ વેસ્ટને ઉકાઈ યોજનાની નહેરમાં ઠાલવી દેવાયું હતું. કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તરફડીને મરવા લાગી હતી, જ્યારે નહેરના પાણીનો રંગ બદલાયો હતો, જેના પગલે સિંચાઈ વિભાગ દ્વારા નહેરની સાફ સફાઈ કરવામાં આવી હતી. તો બીજી તરફ જીઆઈડીસી તરફનો પાણી પુરવઠો ગતરોજ શરૂ કર્યા બાદ આજરોજ નગરપાલિકા દ્વારા લેકવ્યુ પાર્ક ખાતે ઇનફ્લો વાલ્વ ખોલી તળાવમાં પાણી છોડવામાં આવ્યું હતું. નહેરના પાણીનું લેબ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પાણી આરોગ્ય માટે જોખમી ન હોવાનો રિપોર્ટ આવતા આજથી ગામ તળાવમાં નહેરનું પાણી છોડવામાં આવ્યું હતું. નહેરમાં કેમિકલ કાંડમાં અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, તો જવાબદાર ક્યુવી લેબ કંપનીને પણ Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ક્લોઝર નોટિસ સાથે રૂપિયા પચીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે.
લેબોરેટરીનો રિપોર્ટ આવતા અમે હાલ અત્યારે આ વાલ અમારા વોટર વર્ક્સ એન્જિનિયરની સાથે રહી પીએચ ચેક કરી અને એ પાણીનો ઇનફ્લો અંકલેશ્વર શહેરને ગામ તળાવની અંદર ઉમેરો શરૂ કરી દેવામાં આવ્યો છે. અને હું ખાસ અંકલેશ્વર નગરજનોને ખાતરી આપું છું કે આ પાણી ચોખ્ખું છે અને આપણા વપરાશ માટે ઉપયોગી લેવાય એ પ્રમાણેનો એનો રિપોર્ટ આવ્યો છે. એટલે કોઈ પણ કોઈની વાતમાં આવીને ખોટા સમાચાર ભય ફેલાવશો નહીં. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.